ટ્યુશનથી છૂટી ઘરે જતી કોલેજીયન યુવતીનો મોતીવાડામાં શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો. અઘટિત ઘટના બાદ હત્યા કરાઈ હોવાની આશંકા, પીએમ બાદ કારણો સ્પષ્ટ થશે. ઘટનાની ગંભીરતા લઈને પારડી પીઆઈ, એલસીબી પીઆઈ અને ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. વલસાડ જિલ્લાના ઉદવાડા ખાતે ટ્યુશન છૂટી ઘરે જતી કોલેજીયન યુવતીનો મોતીવાડા હાટ બજાર નજીક શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પારડી પોલીસ તેમજ જિલ્લાની અલગ અલગ વિભાગની પોલીસની ટીમ દોડતી થઈ હતી. યુવતીનો ફોન બંધ આવતા શોધવા નીકળેલી બહેનને યુવતી મળી આવી હતી અને હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર કરવામાં આવી હતી. જો કે યુવતી સાથે અઘટિત ઘટના બાદ તેની હત્યા કરી હોવાની શંકાઓ સેવાતા પોલીસે તમામ પાસાઓ પર તપાસ હાથ ધરી છે. પારડીની કોલેજમાં અભ્યાસ કરતી એક ઓગણીસ વર્ષની યુવતી ઉદવાડા ખાતે ભિલાડવાડા બેંક નજીક ચાલતા એક ટ્યુશન ક્લાસીસમાં ગુરુવારના રોજ ગઈ હતી અને ટ્યુશનથી છૂટી આ યુવતી તેના પરિચિત યુવક સાથે ફોન પર વાતો કરતા ઘરે પરત જઈ રહી હતી, ત્યારે તેના યુવક મિત્રને યુવતીના ફોન પરથી બોલાચાલી કરવા જેવા અવાજો આવ્યા હતા અને ફોન બંધ થઈ ગયો હતો. જેથી ફોન પર વાતો કરતો યુવકને કંઈક થયું હોવાની શંકા જતા યુવકે આ અંગે અન્ય યુવકને જાણ કરી હતી અને આ બાબતની જાણ યુવતીની બહેનને કરવામાં આવતા ટ્યુશનથી ઘરે આવવાના માર્ગો પર યુવતીની શોધખોળ કરવામાં આવી હતી. આ દરમિયાન યુવતીની બહેનને મોતીવાડા પાસે ભરાતા હાટ બજાર નજીક એક અવાવરું સ્થળે યુવતી બેશુદ્ધ હાલતમાં મળી હતી, જેથી તેને તાત્કાલિક બાઇક પર જ પારડી મોહનદયાળ હોસ્પિટલ લઈ જવાઈ હતી. ત્યાં યુવતીને મૃત જાહેર કરવામાં આવી હતી. આ યુવતી સાથે અઘટિત ઘટના બની હોય જે બાદ તેની હત્યા કરી દેવામાં આવી હોવાની શંકાઓ સેવાઈ રહી છે. ત્યારે આ ગંભીર ઘટનાની જાણ Pardi P I G R Gadhvi, L C B P I Utsav Barot, D Y S P દવેને થતાં તાત્કાલિક પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને યુવતીના શંકાસ્પદ મોતના મામલે તમામ પાસાઓ પર ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. જો કે આ યુવતી સાથે શું ઘટના બની હતી અને કઈ રીતે મોત નીપજ્યું જેવી બાબતોનું કારણ પીએમ રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થશે. આ સમગ્ર ઘટનાને લઈને પારડી પંથકમાં અનેક ચર્ચાઓ સાથે ચકચાર મચી જવા પામી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.